ગોરવા હાઉસિંગ બોર્ડના મકાનોને નોટિસ મળતા હોબાળો. ગોરવા વિસ્તારમાં તળાવ પાસે આવેલ હાઉસિંગ બોર્ડના કેટલાક મકાનોને દબાણ તોડવાની નોટિસ મળી છે, જેને લઈ વિવાદ થયો છે. ગોરવામાં આવેલ ફેમસ ગાયત્રી ફરસાણની દુકાનને પણ નોટિસ મળતા મકાનના માલિક ચોંકી ઉઠ્યા હતા. ઇમ્પેક્ટ ફી ભરી ગેરકાયદેસર બાંધકામ કાયદેસર કરાવ્યું હોવા છતાંય વડોદરા મહાનગરપાલિકા કેવી રીતે તોડી શકે તેને લઈ પરિવારે હોબાળો મચાવ્યો હતો. પરિવાર સહિત સ્થાનિક લોકોની મદદે સ્થાનિક રાજકીય અગ્રણી પિન્ટલ રામી સામે આવ્યા હતા અને પાલિકાની કામગીરી સામે આક્રોશ વ્યક્ત કરતા હાઉસિંગ બોર્ડના મકાનો માલેતુજાર કંપનીઓને વેચી દેવાનો કારસો રચાયો હોવાના આક્ષેપો કર્યા હતા.
વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર આઠની અંદર આવેલું ગુજરાત હાઉસિંગ બોર્ડ, જે વર્ષો પુરાનું પૌરાણિક ઘણા વખતોથી આ હાઉસિંગ બોર્ડ બનેલું છે, તેની અંદર તમે જુઓ તો જે વ્યક્તિએ ઇમ્પેક્ટ ભરી દીધી છે, અનધિકૃત બાંધકામને પ્રમાણિત કરી દીધું છે, જેના પૈસા ભર્યા છે, જેને નકશો પાસ થઈ ગયો છે, જેની રજા ચિઠ્ઠી આવી ગઈ છે, એવા ગરીબ લોકોના મકાનો તોડવાનો એક નવો કારસો શરૂ કરી દીધો છે કે ગુજરાત હાઉસિંગ બોર્ડ તોડી અને કોઈ માલે તુજાર કોઈ મોટી કંપનીઓને સોંપી દેવાનું જે ષડયંત્ર અત્યારે ચાલી રહ્યું છે, એની શરૂઆત કરી છે, ત્યારે અમે લોકો એનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. કારણ કે તમે એક બાજુ કહેતા હતા કે ગરીબી હટાવીશું, પણ તમે ગરીબી નથી હટાવી, તમે તો આ ગરીબોને હટાવી દેવાની વાત કરી. એક બાજુ તમે રોજગારી નથી આપતા અને જેને બિચારો નાનો માણસ ગરીબ રોજગાર કરી શકતો હોય એવા લોકોની રોજગારી છીનવવાનું બંધ કરી દો. આની અંદર અમે લોકો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને જો તોડવાની કામગીરી શરૂ કરશે ગુજરાત હાઉસિંગ બોર્ડનું કોઈ પણ મકાન, તો યાદ રાખજો, અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન બી કરીશું અને નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર પિટિશન પણ ફાઇલ કરીશું.
જય હિન્દ, જય ભારત, જય મોદી સરકાર. આ જો આ રાજ છે. અમે વોટ આપી આપીને અમારો કિંમતી વોટ, એક એક વોટ એટલો કિંમતી હોય છે કે લેતા પેલા તો લોકો એમ કહે છે કે તમારો વોટ નથી, આ તો અમારા માટે તો તરક્કી છે, અમારા દેશનું ભવિષ્ય છે, આ વોટ નથી. આજે વોટ આલી દઈએ, ભાજપ સરકારને લઈ આવીએ ને ભાજપ સરકાર કહે છે બેટી બચાવો બેટી પઢાઓ. આજે લોકોની બેટીઓ રોડ પર આવી ગઈ છે. લોકોને બેટીઓને ઘરમાં સુધી રોકડો મળતો નથી. તેલનો ભાવ જોવો કેટલો છે, ગેસનો બાટલાનો ભાવ જોવો કેટલો છે, મોંઘવારી પર મોંઘવારી વધે છે. આ લોકોએ બે બે પૈસા જમા કરી કરીને જેમ તેમ કરી સસ્તા ભાવના મકાન લીધા હોય, મહેનતો મજૂરી કરી કરી ને અડધી રાત્રે અડધા દિવસે કોર્પોરેશન વાળા તો જાણે કે એમનું જ રાજ ચાલે છે. રાજ તો રાજા રાવણનું નહીં રહ્યું, તમારું ક્યાંથી રહેશે? આવીને અડધી રાત્રે આવે આ નોટિસ, તાળામાં આવે આ નોટિસ, જ્યારે જો તોડવાની ધમકી, જ્યારે જો તોડવાની ધમકી. તમારે તોડવું છે તે કારણે તોડવું છે, શેના માટે તોડવું છે એ બધું પબ્લિકને જણાવો, પબ્લિકના દિમાગમાં બેહાડો. પછી તમે મિટિંગ જમાયા પછી તમે કોકના ઘરે નોટિસ આપો ને એ લીગલ છે. કોકના ઘરે છોકરીઓ એકલી હોય, બા એકલા હોય, બુજુર્ગ એકલા હોય, તમે નોટિસ પકડાઈ દો ને બુજુર્ગ બા એકલા હોય, એમે નોટિસ જોઈને એમનો અટેક આવી ગયું, એનો જિમ્મેદાર કોર્પોરેશન રહેશે કે ભાજપ સરકાર? એ મને જવાબ પહેલા જોઈએ.
અને અમે લોકો જેમ તેમ જેમ તેમ કરીને અમારો જીવન ગુજરાન ચલાવીએ છીએ, એમાં અમારે સુખ શાંતિ રહેવા દેતા નહીં. જો આ વડોદરા સંસ્કારી નગરી એમનું સંસ્કાર ભૂલી જશે, એનું જિમ્મેદાર પહેલા પહેલા કોર્પોરેશન રહેશે અને બીજું જિમ્મેદાર ભાજપ સરકાર રહેશે. જય હિન્દ, જય ભારત.
હું જયંતિભાઈ આ સાથે નિવેદન આપું છું કે હાઉસિંગ બોર્ડમાં હું છેલ્લા વીસ વર્ષથી આ મકાન ધરાવું છું. ત્યારબાદ બે હજાર એકમાં રોડ રસ્તામાં આવતા મકાનની જગ્યા એ લોકોએ ડિમાર્કેશન પ્રમાણે હતી, જે મેં કાઢી નાખેલી છે. હવે રોડ રસ્તામાં કંઈ આવતું નથી. હાઉસિંગ બોર્ડમાં જે બાબતે ઇમ્પેક્ટ કોર્પોરેશનમાં ઇમ્પેક્ટ ફી પૂરેપૂરી ભરી અને મેં રેગ્યુલરાઇઝ કરાયેલું છે, તે છતાં વારંવાર નોટિસો આપવામાં આવે છે અને કોઈના કહેવાથી આપવામાં આવે છે, કોઈના દબાણથી કરવામાં આવે છે અને કોઈ પૈસા પડાવવાના ઇન્ટેન્શનથી કરવામાં આવે છે. અને આની અંદર આ લોકો આવી ગયેલા છે અને વગર ઓર્ડરે, વગર પરમિશને અમને લોકોનું અમારું મકાન તોડવા આવ્યા છે. એની સામે મારો સખત વિરોધ છે. હું આ મોદી સાહેબ સુધી રજૂઆત કરીશ અને આ મોદી સાહેબ જે વચનો આપે છે એમને હું કહીશ કે આ જે બધી ફેલાયેલી છે એને દૂર કરો, નહીં તો એક દિવસ આપણા પગ બધા જ ફેંકાઈ જશે અને લોકો આપણને આપણી આપણો આપણો પક્ષનો નાશ થશે. એટલે એને પક્ષને બચાવવા માટે પણ તમારે મોદી મોદી સાહેબે આ લોકોને કહેવું જોઈએ કે જે વસ્તુ કરવાની છે એટલી જ કરો અને ખોટી વસ્તુ, ખોટી દમનગીરી ના કરો અને ખોટા માણસોને દબાવો નહીં અને ગોરી ગરીબોની રોજી રોજી રોટી છીનવો નહીં.
ચૌહાણ, હું આ મકાન દુકાનની હું માલિક છું. ને અમારા અમે બધું જ એના વિશે બધી જ કાર્યવાહી કરી છે, બધું એ કર્યું છે, તો છતાં કોર્પોરેશનમાંથી અમારે આજે તોડવા કોઈ ઓર્ડર નથી, કશું જ નથી. તો શું અમે અમારે આ ઇમ્પેક્ટથી બધું જ ભરેલું છે, તો છતાં આ અમારું આ તોડવા આવ્યા છે, એ કઈ કાયદેસર છે? આ એવું ના હોય, અમે રોડ પર બેસીએ? અમે કેટલા નથી આ એ કરીને તો અમારા બાળ બાળ બચ્ચા ક્યાં જાય પછી? ને મંજૂરી મેળવેલી છે, અમે બધી જ મંજૂરી મેળવી છે, કોર્પોરેશનની મંજૂરી પણ મેળવી છે ને બધું જ કાયદેસર જ કર્યું છે અમે. તો પછી કેવી રીતે આ લોકો આવે છે ને અમારા પર કેમ આટલું બધું દબાણ આપે છે અમને, એ અમને સમજણ નથી પડતી આ બધી. ને મને કઈ થઈ જશે એની જવાબદારી એ લોકોની રહેશે, એ નથી થતું.
ચલો.
ખતરનાક બોલો, ખતરનાક બોલો, ખતરનાક.
આણંદ
કુમાર ચૌહાણ, સોળ ઓબ્લિક ચારસો અડસઠ ની માલિક છું. હાઉસિંગ બોર્ડમાં અમારી પાસે પૈસા ના હોત તો અમે અહીંયા હાઉસિંગ બોર્ડમાં કેવી રીતે રહે? પાંચ પાંચ નેવું કરીને અમે લોકોએ આ ઘર લીધું અને પછી મારો ઘરવાળો મહેનત કરી કરીને આ ઘર બાંધ્યું. હવે તમે રાતો રાત આવીને એમ કહો કે આને તોડી જવાનું છે, કેવી રીતે? મારી નાની નાની બે છોકરીઓ છે, ક્યાં જાય અમે લોકો? હે? અને અમે પુરાવા રજૂ કર્યા છે કોર્પોરેશનમાં, જેટલા ઇમ્પેક્ટ ફી ભરી છે. મહેનતનો પૈસો છે અમારો, એમને એમ નથી બધું ભેગું કરેલું.
મોદી સરકાર રાજ્યમાં છોકરીઓ રડે છે.
અને અમે આ મારા છોકરાઓને નાના નાના લઈને અમે કઈ જઈએ? તમે લોકો અત્યારથી આવી રીતે દાબ દબાણ કરીને કોર્પોરેશન વાળા આવે, કોક દાડો હાઉસિંગ બોર્ડ વાળા આવે, નોટિસ આપે. હું તમારા ઘરવાળા વગર એકલી અહીંયા રહું છું. અમને રાતે ઊંઘ બી નથી આવતી કે કાલે શું થશે, હું મારા છોકરીઓને લઈને હું કઈ જઈશ? હા, અને આ બધું લીગલી છે, બધું. એક ઇંચ પણ તમે બતાવો કે ના હોય એમ. અને જાઓ ને, બીજા બધા છે. અમે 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 જ ગરીબ દેખાઈએ છે તમને? વગર ઇન્ટિમેશન, વગર એને, વગર ઓર્ડરે તમે આવીને અમારે તોડી જવું છે, આ તો કઈ વાત થઈ તમારી? હું તો મોદી સરકારને એક જ વિનંતી કરું છું કે જો અમે આ ચૂંટી ચૂંટીને તમને ભાજપની સરકાર લાવીએ છીએ, પણ તમે આ તમારી નીચેના જે લોકો છે એ લોકોને સમજાવો કે આવા ગરીબની રોજી રોટી ના છીનવે. પૈસા વાળા પાસે તો પૈસા છે, અમે ક્યાંથી લાવીશું? અમે તો ગરીબ માણસ છીએ. પૈસા વાળાઓ તો અહીંયા હાઉસિંગ બોર્ડમાં ના રહે અને તમને હાઉસિંગ બોર્ડ જ દેખાય છે બધી વાતમાં.
સ્માર્ટ સિટી પાસે બનાવો, પેલા લોકોને સ્માર્ટ બનાવો.